શું નામ છે તમારું?
ઈશ્વરભાઈ નારાયણભાઈ, ઈશ્વરભાઈ નારાયણભાઈ પ્રજાપતિ, અમદાવાદ.
ઈશ્વરભાઈ નારાયણભાઈ પ્રજાપતિ. વેપાર ધંધો બધું ઠપ થઈ ગયું હતું. વેપાર ધંધો બીજું ઠપ થઈ ગયું હતું. આ મહિનામાં કેટલા ધંધો કર્યો?
5 લાખ.
આ મહિનામાં 5 લાખનો ધંધો કર્યો. માતાજીને 2% ભાગીદાર કરી દીધી. પેલા કોઈ દિવસ કરતો થતો તો પેલા મહિનામાં કેટલો?
4.5 લાખ. 5 લાખ.
પેલા મહિને 4.5 લાખ નો ધંધો. ગયા મહિને તમે આયા હતા, ગયા મહિને. એટલે માતાજીના 2% પ્રમાણે 9,000 રૂપિયા માતાજીના સેવામાં આપી ગયા હતા. માતાએ આ મહિને 5 લાખ નો ધંધો કરી આલ્યો. 2% પ્રમાણે કેટલા થયા?
10,000, 10,000 રૂપિયા.
પેલા કોઈ રવિવારે આટલું ટર્નઓવર થતું હતું? આવ બેહી ગયો તો ધંધો બેહી ગયો, કોમકાજ બેહી ગયું હતું. મહિનાનો 5 લાખ રૂપિયાનો બિઝનેસ થયો. 10,000 રૂપિયા 2% લેખે માં સધીને ભાગીદારી કરી હતી મોરલવાળીને કે મારી મારું બંધ પડેલું કામકાજ ચાલુ થાય તો તને મારા ધંધામાંથી 2% ભાગીદારી તારી માતાની. તો માતાએ પહેલા મહિને 4.5 લાખનો ધંધો કરી આલ્યો, બીજા મહિને 5 લાખનો ધંધો કરી આલ્યો અને હલકે મહિને 8 લાખ થી 10 લાખની ગણતરી રાખવાની. કે વેળાએ મારી આવતી સધીના જાજા રોમ રોમ છેલ્લે રાવણાને ભાઈ વેળાએ મો શેન ભવાની બત્રીસી માતા મજા કુસું. કે વેળાએ હું કુંભારાની માતા મજા કુસું. હું મોરાના રજવાડાની હું સધી મજા કુસું. જે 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 ના ભીનો વર્તો લઈને આવ્યો છે પૂરું કરીને નાલો મારું નામ સધી કરી. સભાવાળું હું સંજના વાજાની હું અમીર કકુની માતા મજા બોલતી છું. પ્રજાપતિઓ, ચૌધરીઓ, પટેલો, રબારીઓ, ઠાકોરો, સોની મોળી ભાઈ મારો ફોન કે છે કચ્છ કાઠિયાવાડના મહેમાનો, સૌરાષ્ટ્રના મહેમાનો, રાધનપુરના મહેમાનો, બનાસકાંઠા બારસો બનાના મહેમાનો, પાટણ પરગણાના મહેમાનો, મારા સાબરકાંઠાના મહેમાનો, મારા દક્ષિણ ગુજરાતના મહેમાનો મજા કુસું ભાઈ. મારી કુવાસીઓ મજા કુસું. જે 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 ના ભીનો વર્તો લઈને આવી છે, હાચા હૃદયથી આવી છે, પૂરું કરીને નાલું મારું નામ માતાની. સભાવાળું દુનિયામાં કેવું છું કે જે વિશ્વ અને ભરવાથી કદાચ આ મોરલમાં આવે છે, એનું હું 1000% હું પૂરું કરીને હાલવા વાળી માતા છું ભાઈ. મને માતાને પોસો કે ના પોસો, મનોમન ટેક લ્યો ને તમારો ને મારો કોન્ટેક્ટ થાય તો હું તમારું 1,00,000% પૂરું કરીને આલું છું ભાઈ. સભાવાળું, મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું શી ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. બોલ ભાઈ, ચેટલેથી હે કુચાવાળા ચેવા છો?
હૈદરાબાદ.
અટક બોલો. ચૌધરી પટેલ કુચાવાળા. શું થાય છે? એ મારો ભગવાન કે છે ને વેળાએ હું શી ભવાની બત્રીસી માતા કો છું. ચૌધરીઓ પટેલો બે મોત તમારા ઘરમાં થયા, હું કુંભારાની બત્રીસી માતા કો છું. બે મોત થયા તમારા ઘરમાં. હે, એનો બાપો ને એનો કાકો તકલીફથી મરી ગયા, હું કુંભારાની બત્રીસી માતા કહું છું. પણ બરોબર હું શિયન ભવાના રજવાડાની માતા બોલતી છું ભાઈ. મારો ભગવાન લઈને બોલતી છું, જેટલું બોલું ન બનાવું તો મારું નામ જેવું નહીં ભાઈ. મારો ઈશ્વર બોલતો છે કે કદાચ એકને કેન્સર થયું હોય, એકનું કદાચ હાર્ટ બંધ થઈ ગયું હોય ને અડધે તમારે મરી ગયો તો મોજે દુનિયામાં કુંભારાની માતા બોલું ભાઈ. સભાવાળો, મારો ઈશ્વર એવું કે છે અને હું શેન ભવાની બત્રીસી માતા એવું કહું છું, નખોડિયું ઘર છે એટલે નખોડિયાની જગ્યા છો, જમીન બીજાની છો, હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. બોલ ભાઈ. હે, બોલો ચૌધરી. પણ મારો ઈશ્વર એવું કહે છે કે ખેતર તમારું નહીં લે, શેનું છે? શેના પાસેથી લીધું ઈ યાદ છે? લ્યો, મારો ભગવાન એવું કહે છે, ખરાબો છો, રોકણ જગ્યા છો અને ઘર પાસેથી રસ્તો છો આવે, હું શેન ભવાની બત્રીસી માતા પૂછું છું. બોલો ચૌધરી. હે ભાઈ, મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા એવું કહું છું કે જેટલું બોલું ન બનાવું તો મારું નામ ડેરું નહીં. તો હજી પૂછશું બાપા ભાઈઓને, અને ખબર છે ને હું અત્યારે પડ્યું છે, પણ ચોધરણ બોલતી નહીં, હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. તમે જાણો છો તમારા ઘરમાં બે મોત થયા છે, બે મોત ભટકે માર્યા છે, ઉપરનો સોયડો આજ હોનો થઈ ગયો છે, સતર સાયા જતી રહી છે, પણ તમને ખબર નહીં. જગતના ભવાઈને એમ કીધું છે કે આ જમીનનો દુઃખ છે ને આ જમીનમાં વખો છે. હું શીન ભવાની માતા કહું છું કે મારો ભગવાન એવું કે છે કે આ બાજુ રબારીની ચહેર પાઈ ગયા હોય આ બાજુ બાપજીના ગોગા પાઈ જ્યાં હોય અને આ બાજુ કદાચ ગોસ્વામી મહારાજને પૂછ્યું હોય ને તેની ભુવા ફેરવી નાખલા આવ્યો તો મોંજુક દુનિયામાં ભરની બત્રીસી માતા બોલે. સાચું ખોટું? હે? હાચું ખોટું? સાચું. પણ હું CN ભવાની માતા એવું પૂછું લે કે બરોબર હું ભરનું રજવાડું બોલતો છું, 12 વીઘાનો આંકડો છે. હે? તારી જગ્યા જોવા આવી નહીં, પણ બરોબર 12 વીઘા હોય, હાથવાના ઉતારાની અંદર 12 વીઘા ખોળી ના મળું તો મારું નામ દેરું નહીં. 246 નંબરના સર્વેમાં નપે હું મારું નામ સદી નહીં લે. ભાઈ તારા કાકાના છોકરે મોમાની જગ્યા નોમે કરાવી, મોમાનું નખોજ્યું. હું માતા શું બોલી 10 મિનિટ પહેલા? બોલી કે ના બોલી? તો તને યાદ નહીં? ચૌધરી યાદ પડ્યું, કોતરડે પડ્યું, પણ બહાર નથી કાઢ્યું. હે? કે કદાચ જાણતા અજાણ બનશો તો વખો સેન્ટી ડબલ થાય. તમને વાતાવરણ ખબર હોય ને અજાણ બનો તમે ધર્મની ગાદી ઉપર બેન કે મને ખબર નહીં અજાણ બનો તો એના પાપના ભાગીદાર તમે ગણાશો. હું માતા બોલી એટલે નખોડિયાની જગ્યા બરોબર 12 વીઘાનો નંબર સર્વે નંબર ખોલીને હું માતા જોગમાયા વળી છું. તો તારી છોડીને એનું દુઃખ હોય, નખોડિયાની હોળમી સદી હોય, મેલડી જેવી માતા હોય, ગોગો દેવો ગોગો હોય, ચહેરો જેવી માતા હોય, અને કુંવાસી તારા ઘરનો અપોયો લઈને બેઠી હોય, મોંજે દુનિયામાં મોરાલના રજવાડાની માતા બોલું ભાઈ. બોલો. પણ જા બે અગરબત્તી ચાલુ કરજે ને મારી માતા પર વિશ્વાસ મેળજે ને આ ભાઈનો સાથીનો દુખાવો ના મટાડો તો મારું નામ દેરું નહીં. પાટણના રિપોર્ટ ખોલી નાખો, પાલનપુરમાં હું રિપોર્ટ કરાવવા જાઉં, ડીસાની હું દવા લઉં અને તોય વખો ન મટે ન મટાડું તો મારું નામ છે નહીં. સાચું ખોટું? બે અગરબત્તી ફેરવજે કે જગતના ફેરવી મોરાલના રજવાડા પર વિશ્વાસ લઈને આટલી પબ્લિક સાથે ભાળીને આટલે આવતી હશે, તારી ગુણનો વખો ન મટાડું તો મારું નામ માતા નહીં. ભાઈ ઓણિયાને બે અગરબત્તી કરજે, દોરો તારા મનથી મંદિરેથી બોધી નાખજે, વખો મટી જશે. હું ઉભારાની બત્રીસી માતા કહું છું. બાકી વખો તારે ભૂમિનો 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 આવું હું CN ભુવાના રજવાડાની માતા કહું છું કે જગતમાં ફર, જગતના ભુવા બદલ 500 ફર કે હજારે ફર, પણ તારે જગ્યાની ભૂમિની માતાનો વખો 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 નખોડિયાની જગ્યા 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 હું CN ભવાની માતા કહું છું.
સભાવાળો મારો ઈશ્વર કે છે કે તમે જે હાલ ગોમમાં રહો છો તમે ગોમનાય નહીં, તમે ગોમનાય નહીં. તારો બાપનો બાપ એ ગોમમાં આવીને ગયો છે, ઠીક હે, ખોળે આવીને ગયો છે. પછી વેળાએ હું જાજુ કહેતી નહીં, પણ તારી દાદીને બે ઘર અને તાર માને બે હગા હું શેઠ ભોના રજવાડાની માતા કહું છું. સભાવાળો કે મારું બોલેલું ભય પડે તો દુનિયામાં આ ગાડીના આ ધર્મની ગાડી મારું ધૂણવું લાગે છે. સભાવાળો બોલો ભાઈ, 2 નંબર બે અગરબત્તી ચાલુ કર, માતા પર વિશ્વાસ છે. 3 મહિના ટેક મૂકી જાય, ન મટાડું મારું નામ દે. તારા મનથી 3 મહિના પોચ રિવર્સ પર દેવાના. 3 નંબર ભાઈ, 2 નંબર રહોડામ છે ભાઈ, પછી આવવા પછી 12 વાગે લે. ચોથો નંબર આવીને બેસી જાઓ ભાઈ. બોલ ભાઈ, તમારો નંબર કયો છે? ગોમના પહેલી વાર આવેલા છો કે આગળ આવેલા છો? આય જ નહીં, તું આયા નહીં. વિશ્વ રાખીને પોચ અગરબત્તી ફેરવી, શું થતું હતું? ક્રોધ ખૂબ આવતો. લગન ચો કર્યા? હે, નડાબેટ જોડે જવેરા. કે વેળાએ હું શેન બોના રજવાડાની માતા કુસુમ કે જગતમાં જીવ છું, લગન કર્યા પછી આ તકલીફ ચાલુ થઈ, હું કુંભારની બત્રીસી માતા કુસુમ. બાયડીનું ચો હગું કરેલું હતું, ચોથી તોડીને ચોક કર્યું, આવું હું માતા તને પૂછું. મમણા કરેલું હતું, મમણાથી તોડીને તારા છોકરાને હગું કર્યું, મમણા વાળા એમ દેવને કર્યું, દેવને કીધું કે મારા ઘરથી તોડ્યું છે ને હવા કાઢવા જતી જગતમાં મારી ઝાપડી પૂજી નકો મની છે, આવું હું શેર બોની માતા કહું છું. કે ભર્યા રાવણ બોલ્યો હોય, પચા મોણાના વચ્ચે કીધું હોય કે જ્યાં તમે તોડીને અમારું મોક તો લઈ ગયા છો, મારા છોકરાનું ઉભો રાખીને તમે હગું કર્યું છે, પણ હવા નહીં કાઢવા જેવો હું શેર બોની માતા કહું છું. અને લગ્ન કરે ને એ દાડાથી માતા વેટાણી છે, એ દાડાનો ક્રોધ ચાલુ છે ને એ દાડાથી તમારા ગમણે છત્રીનો આંકડો થાય છે, ઘર છોડી ચાલ્યો જાય છે, મગજ કોમ કરતું નહીં, મરવા દોડે છે, એવું હું શેર બોના દોડેની માતા કહું છું. પણ જગતમાં જેવું છું, કદાચ 5 અગરબત્તી મારી માતાની ફેરવી હશે, મટી ગયું હશે તો વેળાએ હું માતા કહું છું કે 3 મહિનાની ટેક રાખજે અને જેની માતા હોય ને અહીંયા જાતી જો ગોતડો ન પકડું તો મારું નામ જેવું. ભાઈ વિશ્વાસ રાખીને બે અગરબત્તી કરી રાખશે, જો ન મટાડું તો મારું નામ સદી નહીં. ભાઈ સભાવાળું મારો ઈશ્વર બોલતો છે, વેળાએ હું જેવું બોલતો છું ભાઈ, મજા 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 ન કરી આલું તો મારું નામ માતા નહીં. ભાઈ સભાવાળું રામ ભરોસે ભાઈ 1100 રૂપિયા. બોલો ભાઈ, ચોથો નંબર.